કરી. બનાસકાંઠામાં નકલી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું. મહાદેવિયા ગામમાં ધમધમતા કારખાના પર એલસીબીએ દરોડાની કામગીરી કરી. ફર્ઝી ફિલ્મની જેમ ભેજાબાજો નકલી નોટ છાપતા હતા. ચાલીસ લાખથી વધુ નકલી નોટો એલસીબીએ જપ્ત કરી છે. ચલણી નોટો છાપવાનું મશીન પણ કબજે કરવામાં આવ્યું છે. રાયમલસિંહ પરમારના ખેતરમાં ભોંયરું બનાવવામાં આવ્યું હતું અને ત્યાં જ નકલી નોટો છાપવાની ફેક્ટરી ચલાવતા હતા. પાંચસો રૂપિયાની નકલી નોટો છાપવામાં આવતી હતી. એલસીબીએ ચલણી નોટો અને છાપવાનું મશીન ઝડપ્યું છે. સાથે બે લોકોની ધરપકડ કરાઈ છે અને વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી. સંવાદદાતા રતનસિંહ ફોન લાઈન પર જોડાયા છે. રતનસિંહ, બનાસકાંઠામાં નકલી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું છે, વિગતો શું?
ચોક્કસ, જો જે રીતે વાત કરવામાં આવે તો ડીસાના જે મહાદેવિયા ગામ છે ને, મહાદેવિયા ગામથી એલસીબીને મોટી સફળતા મળી છે. એટલે કહી શકાય કે એલસીબીએ ગત મોડી રાત્રે ડુપ્લિકેટ જે ડુપ્લિકેટ નોટો છે તેને ફેક્ટરી ઝડપી પાડી છે. ડુપ્લિકેટ નોટો છાપનાર બે આરોપીઓની પણ અટકાયત કરી છે. ત્યારે કહી શકાય કે આરોપીના જણાવ્યા મુજબ અંદાજિત જે ચાલીસ લાખથી વધુની જે ડુપ્લિકેટ નોટો છે તેનો મુદ્દામાલ અત્યારે તો જપ્ત કર્યો છે. એલસીબીએ બાતમીની આધારે રેડ કરી અને મોટી કાર્યવાહી છે તે હાથ ધરી છે. ગત મોડી રાતથી જે ડુપ્લિકેટ નોટોનું જે ગણતરીનું કામ છે તે હજુ સુધી ચાલી રહ્યું છે. એટલે કહી શકાય કે જે ડીસાના મહાદેવિયા ગામના જે રાયમલસિંહ છે, રાયમલસિંહના ખેતરમાં જે ભોયરું બનાવીને આ ડુપ્લિકેટ નોટોનું કારખાનું ચાલતું હતું, ત્યારે જે આ ફેક્ટરી છે અત્યારે તો એલસીબીએ ઝડપીને આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે. જોઈ
રતનસિંહ, આભાર આપનો જાણકારી આપવા માટે.